નમસ્કાર વાલા ખેડૂત મિત્રો. દોસ્તો, આજે આપણે આવ્યા છીએ સરગુના વાડી વિસ્તાર ગામે અને સરગુના વાડી વિસ્તાર ગામની અંદર એક આપણે પ્રગતિશીલ ખેડૂત, જેમ કહેવાય કે પ્રગતિશીલ ખેડૂત અને આ એરિયાના સારા એવા ખેડૂત, જે અત્યારે આપણે એની વાડીએ મુલાકાત માટે આવ્યા છીએ અને આજ બે ત્રણ વર્ષ થયા જે વટાણાનું વાવેતર કરી રહ્યા છે. હવે દોસ્તો, વટાણાનું એ સારું ઉત્પાદન મેળવી રહ્યા છે, સારી એવી ખેતી પણ કરી રહ્યા છે. મગફળી હોય કે અન્ય જે પણ ચીજો છે એની સારી એવી ખેતી કરી સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. મગફળીમાં પણ ઓર્ગોનિક ઘણું બધું કરી અને સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા. તો આજે દર્શક મિત્રો આપણે આવ્યા છીએ ખેડૂતની વારીએ, તો ખેડૂતને આપણે મુલાકાત લઈએ, પહેલાં એનો પરિચય પૂછીએ અને પછી તેની સંપૂર્ણ જે માહિતી છે એ માહિતી આપણે મેળવવાની કોશિશ કરીએ. તો પહેલાં તો તમારું નામ?
દેસુરભાઈ બંધિયા, ગામ રીંજપર, લાલપુર તાલુકો.
બરોબર છે. બરોબર છે. હવે દેસુરભાઈ, આજે તમે વટાણાની ખેતી ઘણો સમયથી આ કરો છો, આમ તો જો કે બે ત્રણ વર્ષ થઈ ગયા મારા અંદાજમાં મુજબ, તો બે ત્રણ વર્ષથી આ કરો છો, તો તેની અંદર કેવી તમે ખેતી કરો છો, કેવું એમાં ઉત્પાદન મેળવો છો, કઈ કઈ રીતે એની સાવધાની ધરવી જોઈએ, તો દર્શક મિત્રોને તમે કહો કે કઈ રીતે એને પહેલાં તો સ્ટાર્ટિંગમાં તમે ખેતી વિશે કહો કે કઈ રીતે એની ઊંડી કેટલી ખેતી કરવી જોઈએ, કેટલી સીસી ખેતી કરવી જોઈએ, કેવા ખાતરના ઉપયોગ કરવા જોઈએ.
હા હા. નમસ્કાર દરેક ખેડૂત મિત્રોને.
હમ
હવે આપણે વટાણાની ખેતીની વાત કરીએ વિપુલભાઈ, તો વટાણાની અંદર કંઈ બહુ ઊંડી ખેડની જરૂર નથી રહેતી.
બરોબર બરોબર છે, બરોબર છે, બરોબર, હમ
આપણે જે માંડવી પાડી અને જે આપણે સામાન્ય ખેડ હોય એ ખેડમાં પણ વટાણાનું વાવેતર કરી શકાય.
બરોબર છે,
અને હવે વાવેતર આપણે કઈ રીતે કરવું એ આપણે જોઈએ કે સારી જમીન હોય તો એક ક્યારાની અંદર ચાર આયરું કરવાની અને નબળી જમીન હોય તો પાંચ આયરું પણ કરી શકીએ.
બરોબર છે, હમ ચાર આયરું, બરોબર છે, બરોબર છે.
અને
તો પાંચ આયરું કરવી અને ચાર આયરું કરવી એમાં દેવરભાઈ શું ડિફરન્સ છે? કે સારી ટૂંકમાં ખેતી મીડિયમ હોય તો તમે એમ કહો છો કે પાંચ આયરું કરવી જોઈએ આપણે, તો એમાં પણ ઉત્પાદનનો કંઈ ફેરફાર રહેતો હશે ને કે પાંચ આયરું કરવાથી એનો જે ગાળો છે એ ગાળો ક્યાંક તકલીફવાળું મૂકે ના મૂકે એવું કદાચ બની શકે?
હા, કારણ કે જો નબળી જમીન હોય તો આજે જે એનો વલ છે, જે એનો ગ્રોથ છે, એ નબળી જમીન હોય તો બહુ ના થઈ શકે, એટલે આપણે પાંચ આયરું કરવી જોઈએ.
હમ બરોબર
અને સારી જમીન હોય, ફળદ્રુપ અને તાકાતવાળી જમીન હોય તો આપણે ચાર આયરુમાં પણ એનો ગ્રોથ કરી શકીએ અને વલ પણ સારો થઈ જાય અને ઉત્પાદન પણ સારું મેળવી શકીએ.
બરોબર, હમ બરોબર. પછી એમાં તમે દવાના આ તે એ કેવા છંટકાવના જરૂરિયાત પડે છે?
આમ તો વટાણા છે ને ઓછો ખર્ચ અને ઓછી મહેનતવાળો પાક છે, એમાં દવાની કોઈ એવી બહુ જરૂરત રહેતી નથી.
હમ બરોબર છે, બરોબર,
સામાન્ય રીતે એક શરૂઆતમાં કોઈ થ્રીપ કે એવો એકાદો રાઉન્ડ મારી દઈએ, બાકી હિંગ નીકળ્યા પછી એને એક બે રાઉન્ડ દવાના આપણે જરૂર પડે. દવા ભેગા એને આપણે ફૂગના રાઉન્ડ મારતા જઈએ તો બીજી કોઈ વધારે જરૂર પડતી નથી.
પછી દેસુરભાઈ, આપણે રાસાયણિક ખાતરમાં જઈએ તો રાસાયણિક ખાતરની અંદર કેવા કેવા એને ઉપયોગની કેવા કેવા ખાતરની જરૂરિયાત પડે છે?
હવે વિપુલભાઈ, આ પ્રશ્ન તમારો છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે.
બરોબર છે.
મારા માટે તો નથી જ, પણ બીજા ખેડૂત માટે આ પ્રશ્ન પ્રેરણાદાયક છે.
બરોબર બરોબર.
કારણ કે અટાણે લગભગ મોટા ભાગના ખેડૂત રાસાયણિક ખાતરનો દુરુપયોગ કરે છે, આવું હું માનું છું.
હમ બરોબર છે.
અને તમને ખબર છે કે મેં તો સાત આઠ વર્ષ થયા રાસાયણિક ખાતર બિલકુલ વાપર્યું જ નથી.
બરોબર. બરોબર.
પછી માંડવી હોય, તલ હોય, ધાણા હોય કે પછી વટાણા હોય, મારી વાડીની અંદર વિપુલભાઈ રાસાયણિક ખાતર બિલકુલ બંધ છે.
બરોબર છે. બરોબર.
એટલે રાસાયણિક ખાતર કેવું એમાં લાભદાયક છે કે રાસાયણિક ખાતરથી કંઈ ફાયદા નથી થતા, આ વાત ઉપર હવે મારે તો કોઈ પ્રશ્ન જ કહેવાનો નથી.
હમ પછી દેરુભાઈ, કદાચ તમે રાસાયણિક ખાતર નથી વાપરતા તો એમાં ક્યાંય ઉત્પાદનમાં કોઈ ઘટ ઓછી આતે એવું કંઈ આવે ખરું?
બરાબર છે ભાઈ. રાસાયણિક ખાતર જો કે આપણે શરૂઆતની તબક્કાની અંદર કોઈ પણ વાવેતર કરીએ ને એમાં લગભગ ખેડૂત જો કે એની રીતે જજમેન્ટ કાઢતો જ હોય, પણ મેં તો એવા તારણ કાઢ્યા કે આપણી વાડીની અંદર રાસાયણિક ખાતરથી બિલકુલ ફાયદો થતો નથી, તો ખોટો આપણો દુરુપયોગ થાય, પૈસાનો વ્યય થાય, આવું શું કામ કરવાનું?
હમ હમ બરોબર છે. બરોબર. હમ
આપણે દેશી ખાતર ભર્યું હોય, દેશી ખાતરમાં જે તાકાત છે રાસાયણિક ખાતરમાં નથી, એટલે રાસાયણિક ખાતર આપણે બિલકુલ બંધ કરી દીધું છે, એની જગ્યાએ દેશી ખાતર વાપરવાનું.
બરોબર છે. તો દર્શક મિત્રો, દેસુરભાઈ એમ કહી રહ્યા છે કે રાસાયણિક ખાતર વાવવાથી કે ન વાવવાથી એને એના પડાની અંદર કંઈ ફરક નથી દેખાઈ રહ્યો, કંઈ ઉત્પાદનમાં ઘટ પણ નથી આવી રહી. તો જે દર ખેડૂત મિત્રો છે જે આવી ખેતીઓ કરે છે એને ખરેખર છાણિયું ખાતર આવો ઉપયોગ કરી અને જો રાસાયણિક ખાતર છૂટતું હોય તો ખરેખર એ લોકોને છોડવું જોઈએ. પછી દેસુરભાઈ, આપણે વટાણા વાવવા ઉપર જઈએ તો ખરેખર વીઘાની અંદર તમે કેટલા નાખો છો અને કેટલા નાખવા જોઈએ એ જરા ખેડૂત મિત્રોને કહો.
હા, હવે વીઘાની અંદર આમ તો દસથી બાર કિલોની આસપાસ વટાણાનું બી વાવેતર કરી શકાય.
બરોબર છે.
અને પછી એમાં જાતની આપણે વાત કરી કે લીલવણી અને લીલા કલરનું જે બી આવે, લીલવણી એટલે લીસા દાણા આવે, આ વાવેતરમાં બેસ્ટ છે.
હમ હમ બરોબર છે.
પછી ઓલું ખરબસડારું આવે, જે લોકોએ વાવેતર કર્યું હોય એને ખ્યાલ હોય, ખરબસડારું આવે અને સફેદે બી આવે છે.
હમ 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 બરોબર છે.
આનું ટૂંકમાં વાવેતર નહીં, કારણ કે આનું ઉત્પાદન ઓછું થાય અને મુદતે લાંબી હોય.
બરોબર છે.
અને આપણે જે આ વટાણા વાવીને આ નેવું દિવસનો પાક છે, નેવું દિવસમાં આ તૈયાર થઈ જાય.
હમ બરોબર દેસુરભાઈ. પછી હવે આપણે વટાણા વાવી લીધા, ઉગી ગયા સંપૂર્ણ, તો એમાં હાથી હાંકવાની પ્રક્રિયા કઈ રીતે? ભારી આંગું હાથી હાંકવું કે ફોરું હાથી હાંકવું કે કઈ રીતે એની પ્રક્રિયા?
બરાબર છે. કારણ કે મોટે ભાગે ખેડૂત મિત્રો છે ને, અમુક ખેડૂતને એવા પ્રશ્ન થાય કે ભાઈ વટાણા અમારે ઉત્પાદન ન થયું અને કેમ થયું, તો એમાં ખેડૂત અહીંયા પણ છેતરાય જાય. વિપુલભાઈ, વટાણા છે ને હાથી હાંકવામાં બિલકુલ સામાન્ય હળવું હાથી હાંકવાનું, બહુ ઊંડી ખેડ નહીં કરવાની, હાથી ઊંડું નહીં હાંકવાનું.
બરોબર બરોબર
આસુ આસુ હાથી આપણે ત્રણ કે ચાર પવનિયા જે હાંકતા હોય, ચાર આયરું હોય તો એ પ્રમાણે હાલે, પાંચ આયરું હોય તો એ પ્રમાણે પવનિયા હાલે, પણ બે હાથી હાંકવાના ફળ થતું હોય તો, અને આસુ હાથી હાંકવાનું.
બરોબર. હમ
અને બીજું, આમાં આપણે બાસાલીની દવા પણ મૂકી શકીએ.
હમ બરોબર છે.
એટલે ખેડૂત મિત્રોને એમ હોય કે ભાઈ દવા ન મુકાય તો તો આમાં ખડ થઈ જાય અને ખડ થઈ જાય એટલે મજૂરીનો ખર્ચ વધે, પણ નહીં, આમાં આપણે બાસાલીની દવાનો પણ ઉપયોગ કરી શકીએ.
હમ બરોબર. બરોબર. દેસુરભાઈ, પછી હવે આપણે વાવેતર થઈ ગયું, વટાણાની જે માહિતી હતી મળી ગઈ, પછી હવે ઉપાડવાનો સમય આવ્યો. ત્યાં ઘણા બધા ખેડૂતો એવી ભૂલો કરતા હોય છે કે અમુક જે સમય મર્યાદા હોય એમાં ન ઉપાડે તો ઘણા બધા વટાણાના પ્રોબ્લેમ એવા છે કે ખરી જતા હોય છે. તો આવો પણ એક પ્રોબ્લેમ વિશે તમે વટાણા વાવો છો તો એ પણ ખેડૂત મિત્રોને દર્શાવો કે ભાઈ કઈ ટાઈમે ઉપાડવા, કયો જ્યારે એનો પાક આતે આવે ત્યારે કઈ રીતનું એનું સાવધાની ધરવી.
હા, હવે આ છે ને કોઈ પણ પાક માટે, પછી માંડવી હોય, તલ હોય કે પછી ધાણા હોય, કોઈ પણ પાક ખેડૂત ભાઈઓને એક પાકની જ્યારે લણણી કરવાનો સમય છે ને બહુ ઇમ્પોર્ટન્ટ હોય વિપુલભાઈ.
હમ હમ બરોબર બરોબર છે.
અને આમાં ક્યાંક ને ક્યાંક ખેડૂત જો થાપ ખાઈ જાય ને તો એને નુકસાની ભોગવવી પડે.
હમ ભોગવવી પડશે. બરોબર છે.
દાખલા તરીકે કોઈ પણ વસ્તુ ભાઈ વધુ પાકી જાય ને તો ખરે જ.
હમ હમ
તલ હોય, તલને આપણે વધુ દોડી પાકી જાય તો ખરવાના છે.
આ તો ખરતા હોય છે પાટલામાં. બરોબર.
મગફળી જ છે, મગફળીને વધુ હુકાવા દઈ કે ભાઈ હજી રાડું વૈરું નથી, હજી પાંચ દી જાળવી જાળવી તો મગફળી ખરે.
હમ બરોબર
એમ વટાણા છે ને આપણે એમ થાય પછી આપણે અનુમાન લગાવવાનું કે ભાઈ હવે આમાં કોક કોક હિંગું માંડી પાકવા, અને કોક દાણો તો જો કે ખરે જ, હાવ નુકસાની વગરનો કોઈ પાક વિપુલભાઈ નથી.
બરોબર ખરે જ. બરોબર નથી.
એટલે કોક થોડી ઘણી નુકસાની તો થાય, પણ એમ થાય કે બહુ હુકાવા નહીં દેવાના, એમ કે મીડિયમ પાક પડી ગયો છે એટલે એને લણણી કરી લેવાની.
બરોબર. ખૂબ સરસ દેસુરભાઈ. તો દર્શક મિત્રો, તમે જોયું જે વટાણાની ખેતી છે, જો આ રીતે કોઈ પણ ખેડૂત કરે તો સારું એવું ઉત્પાદન પણ મળે છે દોસ્તો. અને તમે દેસુરભાઈએ જેમ કીધું આવી આવી સાવધાનીનું ખાસ ધ્યાન રાખવું. જય કિસાન, જય હિન્દ. બંધ કરી.